રાહુલ ગાંધીની Gujarat માં અત્યારે ન્યાય યાત્રા ફરી રહી છે, ત્યારે આજે ન્યાય યાત્રાનો ત્રીજો દિવસ છે અને આજે રાહુલ ગાંધી Chhotaudaipur સહિતના વિસ્તારોમાં કાર્યકરો સાથે ફરશે. આ દરમિયાન કોંગ્રેસની સાથે સાથે જ આપના નેતાઓ અને કાર્યકરો સાથે ચૈતર વસાવા પણ આ ન્યાય યાત્રામાં જોડાયા હતા. ત્યારે Chhotaudaipurમાં ન્યાય યાત્રામાં ખિસ્સા કાતરુઓનો આતંક સામે આવ્યો. આ ઘટનાને લઈને પબ્લિકે એક ખિસ્સા કાતરુને મેથી પાક ચખાડીને તેને ઝડપી પાડી પોલીસને પણ સોંપ્યો હતો. પોલીસ આરોપીને બાઇક ઉપર બેસાડી પોલીસ સ્ટેશન લઈ જતા ખિસ્સા કપાયા તેઓનું પોલીસ સ્ટેશન આવવાનું ચાલુ થયું હતું.
પહેલી વાત તો ભારત જોડો યાત્રા એટલે નફરત કી રાજનીતિ છોડો ઓર મોહબ્બત કી રાજનીતિ કો લેકર લઈને આ રાહુલ ગાંધી નીકળ્યા છે. ત્યારે મેં કોંગ્રેસના કાર્યકર્તાઓને તમામ આ લોકો એટલે નાગરિકો બધા રાહુલ ગાંધીને મળવાની ચાહત અને અપેક્ષા એમની કે અમે રાહુલ ગાંધીને મળીએ. એટલે તે વખતે એવું ધ્યાન ના હોય કે આપણે આપણા ખિસ્સામાં પૈસા પડેલા છે ને કોઈ ચોરી લેશે ને કોઈ ખિસ્સું કાપી લેશે, પણ ખિસ્સું કપાયું છે તમામ લોકોનો હકીકત છે. કેટલું સારું ને સાચું પ્રશાસન છે જે ચલાવી રહ્યા છે કે લોકોના ખિસ્સા કપાઈ જાય ને લોકોને ખબર ના પડે એ પ્રમાણેની બેકારી છે આ દેશમાં. વાતો બહુ મોટી મોટી છે, પણ ખરેખર જોવા જઈએ તો આ એક ભૂખમરીનો એક પ્રકાર છે, બેરોજગારીનો એક પ્રકાર છે. લોકોની પૈસા ગયા છે, પોલીસ સ્ટેશન પાસે છે, હજારોની તાદાદમાં પોલીસ લોકો ઊભેલા હોય તો એ લોકોની જીગર કેટલી કહેવાય કે એમના આંખો દેખતા લોકોના પાકીટ જાય અને મૂંગા મોઢે બેસી રહે. એટલે મારું માનવું છે કે પોલીસ સ્ટેશન અને બોડેલીમાં પોલીસવાળા સજાગતાથી કામ કરશે અને લોકોના જે પૈસા ગયા છે એ પાછા મેળવવામાં સફળ જાય અને જે લોકોએ આ ખિસ્સા કાપ્યા છે તેમને સારી એવા સજા થાય અથવા બીજાના ખિસ્સા ના કપાય તે પ્રિકોશન રાખે એવી વાત લઈને અમે આગળ વધીએ છીએ. તમારા કેટલા ગયા? મારા 45,000 ગયા. 50,000માંથી 5,000 વાપરેલા અને 45,000 ગયા. આ બીજાના કોઈના 25 ગયા છે, કોઈના 10 ગયા છે, કોઈના 5 ગયા છે, આવા બધાના રૂપિયા ગયા છે. એટલે કેટલી મોટી તાદાદમાં ખિસ્સા કાતરુઓ અહીંયા આવ્યા હશે જે નાગરિકોને ફટાફટ ખિસ્સા કાપતા રહ્યા અને પોલીસ બંદોબસ્તમાં પડી રહી અને લોકોના ખિસ્સા કપાઈ ગયા.
Chhotaudaipur જિલ્લાના બોડેલી ખાતે ભારત જોડો યાત્રા રાહુલ ગાંધી લઈને આવ્યા ત્યારે જેઓ ખુલ્લી જીપમાં નીકળ્યા ત્યારે માનવ મેદનીનો જે ઘોડાપુર ઉમટ્યું હતું તેમાં કોંગ્રેસના કાર્યકર્તાના 20થી 25 લોકોના ખિસ્સા કપાતા હાહાકાર મચી ગયો છે. સમગ્ર મામલો બોડેલી પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.